નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે કસ કાતરાના આધારે આવનારા ચોમાસાના વરસાદ વિશેની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂકેલો હતો જે અત્યારે આપણે શિયાળુ પાક છે એમાં જે ફ્લાવરિંગના સ્ટેજ ઉપર જે પાક છે એની અંદર મનીબેક અને જીપ્ટ્રોન પોટાશ છે એ કેવી રીતે કામ કરીને કેવી રીતે ફાયદા મળે છે એ વિશેની માહિતીનો વિડીયો જે મૂકેલો હતો એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છે. દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો આમ તો જે દેશી વિજ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો આવનારું વર્ષ એટલે કે 2026નું ચોમાસું છે એ સારું જ રહેવાનું છે, એમાં કોઈ ચિંતાનું કારણ હાલ પૂરતું દેખાતું નથી. જેમાં દેશી વિજ્ઞાન પ્રમાણે કસ કાતરાનું એક અનુમાન આપણે લગાડવામાં આવતું હોય છે. આમ તો ચૈત્રી દનૈયા હોય, ત્યાર પછી આપણે હોળીનો પવન છે, અખાત્રીજનો પવન છે, બીજા ઘણા બધા અનુમાનો થતા હોય છે. પણ કારતક મહિનાની એકમ એટલે કે નવા વર્ષથી લઈ અને ફાગણ મહિનાની પૂનમ એટલે કે હોળીના દિવસ સુધીથી જે કસ કાતરા જોતા હોય છે એમાં શરૂઆતમાં જે વાવણીનો વરસાદ છે એ પણ સમયે વાવણી થાય એ પ્રકારના કસ કાતરાના લક્ષણો આવ્યા હતા. વાવણી બાદ એક ગેપ આવે એવું પણ એક કસ કાતરાનું અનુમાન આવ્યું છે. જોકે આ કસ કાતરાનું અનુમાન છે, બીજા અનુમાન પ્રમાણે થોડુંક પ્લસ માઇનસ થઈ શકે છે. પણ ખાસ કરીને જે છેલ્લા અત્યારે આમ તો ફાગણ મહિનાની પૂનમ નજીક છે, 4 માર્ચે આપણે આમ તો હોળી ગણાશે અને હોળીનો પવન પણ સંકેત આપશે. પણ હવે અંતિમ ચરણમાં જ્યારે પણ આ કસ કાતરાનો રાઉન્ડનું જે એક માહિતી ચાલી રહી છે એ મુજબ જોવા જઈએ તો અત્યારે પણ છૂટાછવાયા કોઈ કોઈ ભાગની અંદર કસ થવાનું ચાલુ છે અને આ કસ કાતરા છે હોળી સુધી ચાલુ રહેવાના છે. એટલે આનો સંકેત એ આપી રહ્યો છે કે 2026નું ચોમાસું છે, આવનારું ચોમાસું છે એની અંદર છેક સુધી સારા વરસાદ થાય તેવા લક્ષણો કસ કાતરાના આધારે અત્યારે મળી રહ્યા છે. ખાસ કરીને આવનારું ચોમાસું છે એ ચોમાસા દરમિયાન તો આપણે સારા વરસાદના રૂપમાં લાભ આપશે, પણ સાથે સાથે શિયાળુ પાક થાય, ઉનાળુ પાક થાય એ પ્રકારનું એકદમ ટનાટન ચોમાસું રહે તેવું પણ દેશી વિજ્ઞાન પ્રમાણે અત્યારે લાગી રહ્યું છે. અને આધુનિક વિજ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો અલગ અલગ પેરામીટરના આધારે પણ આપણે એક અનુમાન આપેલું છે કે અલનીનો ને લાનીનો, આની અંદર અલનીનો કદાચ ક્રિએટ થાય તો પણ ઓગસ્ટ મહિનાથી થાય ને એની અસર પડતા પડતા ચોમાસું પૂર્ણ થાય. એટલે એ વૈજ્ઞાનિક ઢબે પણ ચોમાસું છે એ 2026માં ખૂબ સારું રહેવાનું છે. એટલે અત્યાર સુધી જે સારા સંકેત છે આપણે આશા રાખીએ આગળના દિવસમાં પણ આવા સારા સંકેત મળતા રહીએ અને સારું ચોમાસું થતું રહીએ. અત્યારે ચોક્કસથી બંને પેરામીટર ઉપર એવું લાગી રહ્યું છે કે આવનારું ચોમાસું છે તે ખૂબ સારું રહેશે અને આની અપડેટ છે એ નેક્સ્ટ હજુ પણ આપણે એપ્રિલ મહિનામાં, મે મહિનામાં વિશેષ અપડેટ આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે શિયાળુ પાકમાં અત્યારે ફ્લાવરિંગ મોટું કરવા અને કદ વધારવા માટેનું માહિતી છે મળી જશે. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.